નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં આપઘાતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેરમાં 2 દિવસમાં વિદ્યાર્થીઓ આપઘાત કર્યા હતા ભારે ચર્ચા જાગી છે. સિંગણપોર વિસ્તારમાં ધોરણ 10ની વિદ્યાર્થીને બોર્ડની પેપર સારા ના જતા અને અમરોલીમાં સીએન વિદ્યાર્થીએ માઇગ્રેનની બીમારીથી કંટાળીને આપઘાત કરી લીધો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર સુરતના સિંગણપોર ડભોલી વિસ્તારમાં રહેતા હસમુખભાઈ ગોંડલિયાની 15 વર્ષની પુત્રી હેતલ ગોંડલિયાએ ઘરે ખાસો ખાઈને જીવન ટૂંકાવી લીધું હતું. મૃતક વિદ્યાર્થીની હાલમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષા આપી હતી. જો કે પેપર સારા ન જતા ટેન્શનમાં આવીને તેણે આ પગલું ભર્યું હોવાની શક્યતા છે. દીકરીના મોતને લઈને પરિવારમાં શોકનો ગરકાવ થઈ ગયો હતો. હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, બીજી તરફ અમરોલી છાપર ભાટા રોડ પાસે રહેતા 23 વર્ષીય ધુવિન હિરપરાએ ઘરમાં ગાળો ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું હતું. મૃતક ધુવિન સીએના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતો હતો. જો કે તેના માઇગ્રેનની બીમારીથી પીડાતો હોવાની તેની દવા ચાલતી હતી, પણ તે બીમારથી કંટાળીને આ પગલું ભર્યું હોવાની શક્યતા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.